પંજાબમાં મુખ્યમંત્રી આરોગ્ય વીમા યોજનાની જાહેરાત. આપ સરકાર દરેક પરિવારને રૂપિયા દસ લાખ સુધીની મફત સારવાર આપશે.
પંજાબ રાજ્યમાં આરોગ્ય સંભાળને વધુ સુલભ બનાવવાના ઉદ્દેશ્યથી આમ આદમી પાર્ટીની સરકારે એક કલ્યાણકારી પહેલ કરી છે. આ પહેલ અંતર્ગત મુખ્યમંત્રી આરોગ્ય વીમા યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જે રાજ્યના દરેક પરિવારને આરોગ્ય વીમા સુરક્ષા પૂરી પાડશે. આ યોજના હેઠળ પ્રત્યેક પરિવારને દસ લાખ રૂપિયા સુધીની મફત તબીબી સારવારનો લાભ મળશે, જેનાથી સામાન્ય નાગરિકો માટે આરોગ્યની સેવાઓ વધુ સુલભ બનશે. સરકારના જણાવ્યા અનુસાર, આ સીમાચિહ્નરૂપ યોજના પંજાબને આરોગ્યમય અને સમૃદ્ધ બનાવવામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગંભીર બીમારીઓ, અકસ્માતો દરમિયાન નાગરિકોને આર્થિક બોજમાંથી મુક્તિ આપવાનો છે. આ વીમા કવચ દ્વારા રાજ્યના તમામ વર્ગોના લોકો માટે ઉચ્ચ ગુણવત્તાયુક્ત તબીબી સેવાઓ મેળવવાનો માર્ગ સરળ બનશે. સરકારનું માનવું છે કે આ યોજના આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિ લાવશે અને જાહેર આરોગ્ય સેવાઓની ગુણવત્તામાં સુધારો કરશે. આ યોજનાને અમલમાં મૂકી સરકારે તેના વચનોનું પાલન કરી અને પંજાબના નાગરિકોના આરોગ્ય અને સુખાકારી પ્રત્યેની તેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પંજાબના લોકોને આર્થિક ચિંતા વગર શ્રેષ્ઠ સારવાર મળે તે સુનિશ્ચિત કરવા માટે આ યોજના એક નક્કર પગલું છે. આ યોજના રાજ્યના નાગરિકોને મફત આરોગ્ય વીમો પૂરો પાડી એક સ્વસ્થ અને સમૃદ્ધ સમાજનું નિર્માણ કરવાનો સરકારનો દ્રઢ સંકલ્પ દર્શાવે છે, જે રંગલા પંજાબના સ્વપ્નને સાકાર કરશે.